ભત્રીજા, આજ તો ક્ષેત્રમાં પૂરા સુરવા આવું છે.
પણ કેના કાકા?
આપણા પાડોશી સરદારનું ક્ષેત્ર પડ્યું છે ને, એમાં ચારના પૂરા પડ્યા.
તો આજ રાતે ચોરી આવી.
શું વાતો કરો છો એકલા?
અમારી વાતો હતી.
પણ અમન તો કહો.
અમન તો કો. એ અમારા આમ તપ્પો તમને ના કરે.
કેવા આવી નહીં.
સગલા અરે શેની વાતો કરતા કરતા જતા હતા. એ યાર યાર, શેની વાતો કરતા જતા હતા.
અને તને ખબર છે, આ તો સુરત છે એટલે સુરવાની જ વાતો કરતા હશી.
આ તો કેમ પછી સુરશી?
આ સરદારના મોય છે સુરે, એટલે આપણે સરદારના મોય કહેતા હોય વિડીયો બનાવી.
હા, પેલા વિડીયો બનાવવાનો ઓઠે રહીને પછી કહેવાનું, પછી ના મોને તો વિડીયો હતા.
હવે પાછા સરદારે નહીં મોને એવા.
હા, સરદાર તો એવા છે જ.
કાકા, કેટલું ખેતર છે કેટલું હજી?
હજી તો બટા શેતું છે થોડું.
તમે તો જેટલે કાકા લઈને આયા છો.
આ ગઈ હવે ખુશબુ, હેડો. એ ઝોપડી તો ત્યાં પાસે છે. એ ફટાફટ ચોરીને જતા રહો.
કેટલા કાકા છે કાકા? કાકા, આ કોણ ઊંઘ્યું છે?
આ તો સરદાર જોઈને ઊંઝાથી અને આ તો બંદૂક છે નહીં.
આ તો આવડી બધી બંદૂક છે કાકા.
આ તો તાર બંદૂક એવડી રાખી છે, એક ગોળે ઉડાડી મેલે ગમે તેવો હમો આવે. હેડ ફટાફટ ચોરી હેડરા.
હેડો તાર હઠ લઈ જો. હેડો કાકા.
એટલે ભત્રીજા, બત્તી મારું.
બત્તી કર.
અરે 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 અરે, સોરા વિડીયો બના, વિડીયો બનાવી ના પેલા નહીં મોની.
આ સરદાર તો ચેવા ઊંચાઈ ખેતરમાં ચોરી છે તોય ખબર નહીં યાર તો.
વગાડો વગાડો.
સરદાર, એ સરદાર, એટલે તમારા ખેતરમાં ચોરી છે, તમને કોઈ ખબર ય નહીં પડતી?
શું છે લે? એટલે મારા ખેતરમાં ચોરી ના થાય, ફરી બંદૂક લઈને ઊભું છું, ખબર છે તમારે? કોણ ચોરી કરી
લે તો
લે, ચોરી થઈ ગઈ, શું ના થાય?
છે બતાવજો.
કોણ ચોરી કરવા વાળા ઈ કાકો ભત્રીજો તા.
કોણ ચોરી કરી તો?
ત્રીજો ચોરી ગયા.
બતાવજો, શું સાબુત છે તમારા પાસે?
આમાં પાસે વિડીયો ની સાબુત છે શું?
હા, હજુ જો.
અલ્યા અરે સે તો કાકા પધરસો ચાર છેતરી જલા.
ના સરદારજી, આપણે જતા ચારે આપણે છેતરી ગયા.
અલ્યા અરે અરે, ચોરી કરીને જાશે તો આપણે ચડીને ચડી જવું છે ગમે ત્યાં એને.
થોડો સરદારજી, આપણે જાતા હો થોડો.
ત્યાં તમારે જાય તે ભાડા હે ને.
એ ઓમ ઓમ બોલ્યા તા ઓમ. એ અરે, પેલા એના ઘરે જઈ, એના ઘરે ફોર પેર ના છે.
કાકા, કોક આવે જરૂર છે.
કોણ હે ભત્રીજા? આ તો સરદાર છે. અરે એ યાર, અરે અરે અરે.
હેડો કાકા, પૂરા હતાડો. અલ્યા કાકા, હલવાયા.
બીજા બે શું
હા કાકા.
થાકી ગયા નહીં આમ તો.
હા સાચા કાકા.
આવો સરદાર.
આ કોણ છે કાકા?
આ તો સરદાર છે આપડા.
સરદાર સાહેબ છે.
ઓવે કોઈ નહીં, અમે તો સરદાર ઢોરણ સાર નાખતા હતા.
શું કરતા એટલે તમે હોય હે? તમે ચોરી કરો છો, મને વાત મળી છે.
ચારે અમે ચોરી નહીં કરતા, અમે તો અહીં અમારા ખેતરમાંથી આયા હતા.
બરોબર તાર લાજલે તારો ફોન.
સરદાર, તમે ફોન તો જબર રાખો છો.
અમે તો આયે જબ્બર રાખો હો.
હા,
આપણી બંદૂક.
તારા તો સરદાર છે.
આ કોણ છે?
આ તો સરદાર અમે છો.
ચોથી પુરાણ બુરા લઈને આવ્યા હરે?
આ તો અમારા ખેતરમાં જ લાવીને હેડે આવતા, તમારા મારા ખેતરમાં આવતા એટલે અમને કઈ નાખું કે
ના, તમે અમારા ખેતરમાંથી ચોરી કરીને હેડ્યા. હું જોઈએ, હું બતાડું છું, હું તમારું એનું જોઈશું.
મન કેનારો બતાવો.
કેવા વાળા આર્યા નાખો સબૂત.
હા, અમે વિડીયો જ બનાવવાળા હતા.
તમને છે, અમે તો અમારા ખેતરમાંથી અમે લાયા
અમારા ખેતરમાંથી અમે લઈને આયા.
અમે બત્તી મારીને ઉડ્યા ને જેઠે આયા ઈ રહ્યા કે બીજા.
હતા.
તું પકડજી લે ફોન ને લઈ લેજે, લે પકડજી, હરજી લઈ લેજો. પેલી કરે બે બેન ને પછી હડો
ઓલે
તું હવે ઝઘડો કર.
હલવાયા.
ભત્રીજા, મેં કીધું તું, તું હવે બોલ્યો.
કાકા, મેં તો કોઈ વધારે નતો બોલ્યો.
તું પેલા સરદાર સરદાર નતો કહેતો? સરદાર આવડી ગન લઈને જા નોમ નતો કેતો? તારી ઈડિયા પાડી ગયા આપણે.
લઈ લો આપણી વાડી એટલે હાડો બેહો.
હા, બેઠા બેઠા.
હા, એ તું ભોય બેસ, તું ભોય બેહવા લાયક છે.
કેમ સરદાર, અમે તો ઉપર બે.
ના ના ના, ભોય બેસ, તું ચોરી કરવાની ઉપર બે હે. ભોય બેસ. એટલે આવો તમે
હા સરદાર, તમારો ઉપર કોઈ કેમ સરદાર બેહવા દીધા?
એ તો મારા માણસો છે, મને કીધું છે કે એને ચોરી કરે છે.
આ કોણ છે કાકા?
બોલો ગોમ વડલું, આપણું શું સજા કરવી છે?
તમે કોઈ 10 દાડા પૂળા ભેગા કરાના આપડા.
બધી સાહેબ મારી પૂરી ભેગી કરાવરાવું, તમારી બધી પૂરીઓ ભેગી કરાવરાવું.
બા આઠે આઠ વિકન.
આઠે આઠ વીઘા.
એને ભેગી કરાવી દો.
હા,
અને મારવા છે કે નહીં મારવા?
મારો
નહીં મારો તો હવે આવી ગયું બધું, સજા મળી ગઈ એને.
નહીં મારો.
ના, આજ એને મારશે નહીં તો કાલ ઉઠીને કોકના કોઈ બીજા મોં ચોરી નહીં કરે.
ઓવે શું તાચી આવ છો?
ને તારા સોરી જ કરશી બીજે.
આટલા ફેરો જવા દો, એલાર ફેર આવે ને તો બોજીને મારવાના એને.
ના, ના ના, જરા હશે સરદારના મોં ચોરી કરીએ, બીજા મોં ના કરીએ ને તો
વે
હા, શું
ચાલે.
આ ઘોડે ઉડાડે મેલો.
કાકા, આ શું વાતો કરે છે?
ઘોડા ઉડાડવા વાતો કરો.
આ તો આપણે મારવાની વાત કરીશ.
યાર, આપણા મોય આજે ચોરી કરી, કાલ બીજાના મોય ચોરી કરશે. મને ઉડાડી મૂકો.
એ ના ના સરદાર, આ તો આપણા ભાઈઓ જ છે, હોય એને ના ઉલાડાય.
ના ના, હું એને સજા તો આલવી જ પડે આજ.
ના ના.
બાકી આ તો તમારે કીધે આ જઉં છું, જો ખાલી આ આટલી વાર લાગે.
હા.
જય માતાજી મિત્રો, આજે તમને જણાવવાનું કે આજકાલ કળિયુગ જમાનામાં આડોશી પાડોશીનો પણ કોઈએ વિશ્વાસ કરવો નહીં, કારણ કે આજ જે અમારી સાથે બન્યું એ કાલ તમારી સાથે પણ બની શકે છે.
આ વિડીયો ગમ્યો હોય તો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.